નાગપંચમી. આ વ્રત શ્રાવણ વદ પાંચમના રોજ કરવું. સવારે નાહી ધોઈ પાણિયારા પર નાગનું ચિત્ર દોરવું અથવા નાગમૂર્તિની પ્રતિષ્ઠા કરવી. ઘીનો દીવો કરી ધૂપ આદિથી પૂજન કરવું. બાજરીના લોટને ઠંડા ઘીમાં ચોળીને કુલેર તૈયાર કરવી. નૈવેદ્ય ધરાવવું. આગલા દિવસે પલાળેલા મગ, મઠ, બાજરી, કાકડી અને અથાણા જમવા. શ્રીફળ વધેરવું ને ઉપવાસ કરવો અથવા એકટાણું કરવું. એક ડોસી હતી. તેને 7 દીકરા હતા, 7 વહુઓ હતી. નાની વહુના માવતર મરી ગયેલા હતા અને પિયરમાં કોઈ હતું નહીં. તેથી નબાપી ને નપીરી કહી ઘરમાં સૌ મહેણા દેતા. છએ જેઠાણીઓ તેને પૂરું ખાવા દેતી નહીં અને ઘરનું બધું કામ નાની વહુને સોંપે. 16 શ્રાદ્ધના દહાડા આવ્યા. ઘરમાં દૂધની ખીર રાંધી ઘરના સૌએ હોંશે હોંશે ખાધી, પણ નાની વહુને જમવા ન દીધું. નાની વહુને ચડતા દાડા હતા. એને ખીર ખાવાનું ઘણું મન હતું, પણ એને માટે ખીર રાખી ન હતી. સાસુ કહે, અલી નબાપી, આમ બેસી રહે નહીં ચાલે, લે વધ્યું ઘટ્યું ખાઈ લે, ચાટી લે, પછી વાસણ માંજી નાખ. નાની વહુએ ખીરના તપેલામાં જોયું તો ખાલી ખમ, ચાટવા જેવી ખીર ન મળે. નાની વહુની આંખમાં આંસુ આવ્યા. ભૂખ્યા પેટે બધા વાસણોનો ખડકલો કરી એ નદીને માંજવા ગઈ. એની નજર તપેલામાં ચોટેલા ખીરના પોપડા પર પડી. તેણે તવેથાથી ખીરને ઉખાડીને બધા પડો ઉખેડી લીધા. નાહી ધોઈને ખાઈશ એમ વિચારીને સાડલાના છેડે બાંધ્યા. એવામાં નાગણી આવી. નાગણીને ચડતા દાડા હતા. એણે ઉખાડેલા પોપડાને ભાવ થયો. આ નાગણી છાની છપની બધી ખીરના પોપડા ખાઈ ગઈ. નાની વહુ વાસણ માંજી રહી. નાહી ધોઈને સાડલામાં જુએ તો પોપડા ગુમ. તે વિચારવા લાગી, કોક દુખિયારી ખાઈ ગઈ હશે. નાગણી છુપાઈને આ બધું જોતી રહી. એના મનમાં હતું કે બાઈ જરૂર ગાળો દેશે, પણ નાની વહુ તો માયાળુ હતી. તે બોલી, ભલે જેણે ખાધું હશે એનું પેટ તો ઠર્યું હશે જ, મારું પેટ ઠરે એવું એનુંય ઠરજો, એમ આશીર્વાદ આપ્યા. તેથી નાગણી ખુશ થઈ. નાની વહુ કહે, બહેન, તારા ખીરના પોપડા મેં ખાધા છે, બોલ તારું દુઃખ, તારા દુઃખનું નિવારણ કરીશ. નાની વહુએ માંડીને દુઃખની વાત કરી. માં, મારા પિયરમાં બધા મરી પરવાર્યા છે, એટલે બધા મને નપીરી કહી મહેણા મારે છે, પૂરું ખાવા દેતા નથી. અત્યારે મને ચડતા દાડા છે, પણ મારો ખોડો ભરાવનાર કોઈ નથી. એટલું કહેતા તો વહુની આંખમાં પાણી આવ્યા. વહુની વાત સાંભળીને નાગણીને દયા આવી. દીકરી, તું રડીશ નહીં, અમે તારા પિયરિયા છીએ. તારો ખોડો ભરવાનો સમય આવે ત્યારે મારા રાફડા પાસે કંકોત્રી મૂકી જજે.
નાની વહુ માં મળી ગઈ એમ રાજી થઈ ગઈ. ખોળો ભરવાનો દાડો આવ્યો. બધા નાની વહુને વાતો કરવા લાગ્યા, એને પિયરમાં સૂકું ઠૂઠુંય નથી, એના વળી ખોળા શા ભરવા? નાની વહુ મૂંઝાણી. એણે સાસુને કહ્યું, બાઈજી, મારા દૂરના સગા છે, કંકોત્રી લખી આપો તો એ ખોળો ભરવા આવશે. સાસુ કહે, પોતા નહીં ને દૂરના કોણ આવશે? વહુ કહે, કટકો કાગળ લખવામાં તમારું શું જાય, જરૂર કોક તો આવશે. વહુને કંકોત્રી લખી આપી. તે વહુ નાગણના રાફડા પાસે મૂકી આવી. ખોળો ભરવાનો વખત થયો. સાસુ ટોણા મારવા લાગી, ચૂલે આંધણ મેલા, હમણાં નપિયરિયાની પિયર આવશે, તેમના નાવણીની તૈયારી કરો. પેટી બે પેટી લુગડા લાવશે, ઘરેણાં લાવશે, હીરા મોતીના હાર લાવશે. ત્યાં તો નાગણીને નાગદેવતા નાગકુમારો આવ્યા. ઘાસડો બાંધીને હીરચીર લાવ્યા, હીરા મોતીના હાર લાવ્યા. એ જોઈને સૌના મોં સિવાઈ ગયા. ન કોઈ બોલે, ન કોઈ ચાલે. ચૂલે આંધણ ચડ્યા. નાગદેવે કહ્યું, અમે તો દૂધના જમનારા, મૂઢે દૂધ મૂકો. દૂધના દેગડા મૂક્યા. એક ઓરડામાં દૂધના તપેલા મૂક્યા. નાગદેવ તો ચૂપચાપ દૂધ પી ગયા. વહુનો ખોળો ભરવા માંડ્યો. વહુને હીરના ચીર, સોના રૂપાના દાગીના, જર જવાહિર, હીરા માણેક આપ્યા. સાસેરા ઝાંખા પડી ગયા. નાગદેવ કહે, હવે અમારી સાથે વળાવો, સુવળ પછી દીકરીને મૂકી જઈશું. વહુને લઈને નાગદેવ ચાલ્યા. બધા એક ભોંયરામાં ઉતર્યા. નાગ કહે, દીકરી, ગભરાઈશ નહીં, અમારી પાછળ પાછળ ચાલી આવ. ભોંયરામાં જઈને જુએ તો મોટો મહેલ દીઠો. વહુ તો રાજી થઈ ગઈ. હિંડોળા ખાટ પર બેસીને વહુ તો ઝૂલવા લાગી. નાગણી કહે, બહેન, આ નાગકુમારો તારા ભાઈ છે, તને જરાય દુખી નહીં પડવા દે. ખા પીને મજા કર, પણ એક કામ તારે કરવું પડશે. રોજ સવાર સાંજ, બપોરને સાંજ 3 વખત ઘંટી વગાડજે, એટલે નાગકુમારો દૂધ પીવા આવશે. એમને દૂધ પીવડાવવાનું કામ તારે કરવાનું. દિવસો જતાં નાની વહુને દેવરૂપ જેવો દીકરો જન્મ્યો. છોકરો દાડે દાડે મોટો થતો ગયો. એક વખત ઉકળતું દૂધ ટાઢું પાડવા મૂકીને વહુ તો બહાર ગઈ. રમતો રમતો છોકરો દૂધના વાસણ પાસે આવ્યો ને ઘંટડી જોઈ છોકરાએ વગાડી, એટલે બધા નાગકુમારો સડસડાટ ભેગા થઈ ગયા. નાગકુમારોને જોઈને છોકરો બિયાણો, તેના હાથમાંથી ઘંટી પડી ગઈ. તેથી બે નાગકુમારોના પૂંછડા કપાઈ ગયા. બીજા નાગકુમારો દૂધ પીવા ગયા, તેથી તેમના મોઢા બળી ગયા. નાગકુમારો બાળિયા બુચિયા બની ગયા. નાની વહુ આવીને જુએ તો નાગકુમારો બાંડિયા બુચિયા બની ગયેલા હતા. તેમને ક્રોધ ચડ્યો. તે બોલ્યા, આજે તારા છોકરાને જીવતો નહીં છોડીએ, તને કરડીશું.
વહુ તો ગભરાઈ ગઈ, પણ નાગમાતા આવ્યા અને બધા નાગકુમારને શાંત કર્યા, પણ તેના મનમાં વેર રહી ગયું. વહુને સાસરે વળાવવાનો સમય આવ્યો. મનગમતો દાયજો દીધો, સોના રૂપા પહેરામણીને સોનાના ચૂડલા આપ્યા. નાગમાતા કહે, બહેન, દુઃખ પડે તે દી અહીં આવજે, અમે જરૂર મદદ કરીશું. વહુ તો સાસરે આવી. દેવ જેવો દીકરો સાસુ તો નાની વહુને ભેટી પડી. તે જોઈ છ વહુના મનમાં ઈર્ષા થઈ કે આ નાની વહુ હવે માનીતી થઈ જશે. નાની વહુ સુખેથી જીવવા લાગી, પણ બાંડિયા થયેલા નાગકુમારો તેમનું વેર લેવા વહુના સાસરે આવ્યા અને ઘંટી નીચે સંતાઈ ગયા. તે છોકરાને કરડવાનો લાગ જોતા રહ્યા. એટલામાં નાની વહુ પાણીનું બેડું ભરીને આવી અને ઉમરામાં આવતા એને ઠોકર લાગી અને બોલી, ખમ્મા મારા બાંડા બુચિયા વીરને. નાગકુમારો વિચારમાં પડ્યા, હજી બેન અમને ભૂલી નથી, કેટલાય હેતથી સંભાળે છે. બીજે દિવસે વહુ પાણી ભરવા ગઈ ત્યાં છાના 56 બાંડિયા બુચિયા નાગકુમારો પહોંચી ગયા. વહુ વાવમાં ઉતરવા લાગી ત્યાં વહુને ઠેસ લાગી. નાનું વહુ ફરી બોલી, ખમ્મા મારા બાંડિયા બુચિયા વીરને. નાગકુમારે બહેનનો ઊંચો પ્રેમ જોઈને છાના છપના પાછા વળી ગયા. એક દિવસ મોટી વહુ દૂધની તાંબડી છોકરાએ ઢોળી નાખી. તેથી તે રીસ કરીને બોલી, અમારું ગરીબનું દૂધ શા માટે ઢોળી નાખો છો? તમારા મોટા પિયર કાલ ગાયો ભેંસો લાવીને બાંધશે. નાની વહુને ઓછું આવ્યું. એ નાગમાતા પાસે ગઈ. નાગમાતાએ આશ્વાસન આપીને કહ્યું, બહેન, ઘરે જઈ તું વાડો બનાવ, હું કાલે ગાયો મોકલીશ. વહુ તો ઘરે આવી, વાડો તૈયાર કરાવ્યો. બીજે દિવસે બાંડિયા બુચિયા ભાઈઓ ગાયો લઈને આવી ગયા. બહેન, આખો વાડો ગાયોથી ભરાઈ ગયો. બેન તો ભાઈના ઓવારણા લેવા લાગી. વાડો ભરાતા વધેલી ગાયો નાની હોય જેઠાણીઓને આપી. જેઠાણીઓ તો રાજી રાજી થઈ ગઈ. એમના દિલની રીસ જતી રહી. નાની વહુએ સૌનો ઉપર પ્રેમ રાખ્યો, તેથી તેને સુખ થયું. નાગદેવતાની કૃપાથી નાની વહુનું દુઃખ દૂર થયું. જય નાગદેવતા, કરો સહાયતા. જય નાગદેવતા, ગુણ તમારા ગવાતા. જેવા નાની વહુને ફળ્યા એવા સૌને ફળજો. જય નાગદેવતા.